પાંચ દસ પંદર વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચોતેર છોતેર એંશી એકાશી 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 ચોવીસો એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પચીસો એક બે પાંચ દસ અગિયાર બાર પંદર પંદર રૂપિયા પચીસો પંદર પચીસ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પચીસ ચુમ્માલીસ પચીસ ચુમ્માલીસ એમ કે પચીસ
પંચોતેર.
એ ઈ સમજે
ચુમ્માલીસ
એના નહીં હાલે.
હા ના ચુમ્માલીસ હાલો
આપો આપો.
એના સમજે તો મારી ભાઈ.
પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સાઠ એકડ બાર પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી પચીસ છ્યાસી થયા પચીસ છ્યાસી પચીસો ને છ્યાસી રૂપિયા જાને પચાસ રૂપિયા ચોવીસો પચાસ ચોવીસો પચાસ રૂપિયા એક વાર બે વાર ચોવીસો પચાસ એકાવન પંચ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી એંશી નેવું પંચાણું પચીસો પચીસો એક બે પાંચ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકડ બાર પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર એકોતેર
પચીસ.
બોતેર બોતેર
બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પચીસ ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી પચીસ.
તોતેર એસી ત્યાસી.
બોલ હાલ ત્રેવીસો રૂપિયા ત્રેવીસો ભાવ થઈ જાય હો હવે થઈ ગયા તો છવ્વીસો સુધી જાય.
એ જોઈને
હાલે ત્રેવીસો માલે ભાઈ બાવીસો રૂપિયા બાવીસો બાવીસો રૂપિયા બે હજાર રૂપિયા બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકવીસો પાંચ દસ પંદર પંદર એકવીસો પંદર એકવીસો ને પંદર રૂપિયા સોળ વીસ એકવીસ બાવીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ એકવીસો પિસ્તાલીસ એકવીસ પિસ્તાલીસ એકવીસ છેતાલીસ હાલ નીકળી ગયો એકવીસ છેતાલીસ છપ્પન સાઠ પાંચ પાસઠ રૂપિયા એકવીસ પાસઠ સો બાવીસો બાવીસો રૂપિયા એકવાર બે વાર બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી ત્રેવીસો ત્રેવીસો રૂપિયા ત્રેવીસો રૂપિયા ત્રેવીસો એક રૂપિયો ત્રેવીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર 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 રૂપિયા પંચોતેર ચોવીસો ચોવીસો એક બે પાંચ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર
એ મારે નો છેતાલીસ. અડધો રાખો. આપી જા. લેતો ભાઈ.
પચીસો કરો.
પચીસો એક બે પાંચ દસ અગિયાર બાર બાર પચીસો બાર પચીસો ને બાર રૂપિયા પચીસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ પચીસ પાંત્રીસ પચીસ પાંત્રીસ પચીસ પાંત્રીસ હર્ષ લખો પચીસ પાંત્રીસ.
ચૌદ.
લઈ લે હવે આવ્યો ત્રેવીસો માં લીધું.
હાલો પચીસો પચાસ પચીસો પચાસ પચીસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર પચીસો પચાસ પચીસો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચાવન સોતેર એંશી એંશી એકાશી બ્યાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી પચીસ ત્યાસી ચોરાશી ચોરાશી પચીસ ચોરાશી પચીસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ તારા નથી બોલવાનું કાને નથી બોલવાનું આના સાઠ
મને એકવાર જોવા દો એટલે હું પાકા કરી નાખું.
હા એમ ઈ બેન આમ આમ આપો ઘડે.
ગયા એક બાર તેર ચોસઠ પાંચ સાઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર એંશી પંચાસી પંચ્યાસી તું નહીં હો પચીસ પંચ્યાસી થયા તારાય નથી
અમે આ તો અમે અમે બીજા છે એલા તો નથી.
ઊભો રહે, રોજ હતો એક મિનિટ ઊભો રહે, મને ખબર છે કોના છે.
પચીસો પંચ્યાસી પચીસો પંચ્યાસી
લાય આગળ લાય રોજ.
ભાઈ ઓલા પણ મમ્મી મારો એટલે હાથ લઈ લે પગ હમણાં.
એ તો હમણાં લઈ ને
પચીસો ને પંચ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી
એક રૂપિયા કોઈ
આપો એને આપો કેડિયાને આપો.
પચીસો છ્યાસી રૂપિયા પચીસો ને પચીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ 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 બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા પચીસો સાઠ પચીસો સાઠ
ક્યાં
એટલે ભાઈ નાખ ને રૂપિયો
એકસઠ બાસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર છોતેર પચીસો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી
નાખો એક હાલો ભાઈને દેવ કહું છું.
ખોટા નહીં કા.
ઓગણએંસી ઓગણએંસી પચીસ ઓગણએંસી ગૌતમ.
હાલો મુહૂર્ત કર્યું ગૌતમ લખો.
હાલો પચીસો પચાસ રૂપિયા.
પાકા પાકા.
પચીસો પચાસ એક છવ્વીસો છવ્વીસો એક અગિયાર બાર
એકમાં છૂટો કરવા. બાર.
એકવીસ,
એકવીસ એકવીસ
આપી જો.
બાવીસ
બાવીસ એક એકાવન
એકાવન,
આપી જો.
છવ્વીસ એકાવન બાવન
બાવન
પંચાવન.
પંચાવન નહીં આવે એક નાખો.
આપો હવે આ નાખો હાલો.
છપ્પન છપ્પન રૂપિયા. અલે છવ્વીસો છપ્પન છે.
હવે નો લે કે આવક થાય.
દરેક
પચીસો રૂપિયા પચીસો પચીસો એક બે પાંચ દસ અગિયાર બાર પચાસ એકાવન પંચોતેર છોતેર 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 સત્યોતેર હાલ અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી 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 તમારા બેમાં કોઈના છે
પાકા પાકા. પસા. પંચોતેર. મારા પાકા. સત્યોતેર.
મારા કરો.
તો ચોરાસી થાય.
અરે તો નેવું કરો,
નેવું એકાણું
એકાણું કરો.
પંચાણું કરો.
પંચાણું છન્નું
છન્નું કરો.
અરે છવ્વીસો પૂરા કયો
છવ્વીસો એક
એક કરો માથે.
આપી દો.
બે બે રૂપિયા ગૌતમ.
આપી જો.
હાલો પચીસો ને પચાસ રૂપિયા. એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર સોળ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એંસી એકાસી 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 બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી પંચ્યાસી
છ્યાસી.
હા લા.
છ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું એકાણું એકાણું
લા ઉતાર ઉતાર આપણે ઉતારાય ઉતારાય વેડી એવું કઈ નો.
છે ભાઈ ની.
એકાણું બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું છવ્વીસો છવ્વીસો રૂપિયા.
હાલો એનું લ્યો, હાલો એનું હાલો.
એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ
રાહુલભાઈ હાથમાં લખીને એવું.
ગેડીઓ હોય તો અગિયાર, ગેડી હોય તો પંદર,
અગિયાર અગિયાર રૂપિયા બાર પંદર પંદર રૂપિયા સોળ સત્તર સત્તર છવ્વીસો ને સત્તર રૂપિયા.
ગેડી હોય તો સત્તર.
તેજી હોય તો આમ નાખો ની જેમ મંડળ આવ્યો.
હમ.
હાલો ચોવીસો ને પચાસ રૂપિયા ચોવીસો પચાસ પચીસો રૂપિયા પચીસો પચીસો રૂપિયા એક વાર બે વાર પચીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર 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 બાર તેર ચૌદ પંદર સોળ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ
કાંઈ વાંધો ના હોય, ચાલો.
હા ભાઈ પંચાણું.
ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન બાવન પચીસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર પાંચ સાઠ સત્તર અડસઠ પંચોતેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી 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 તારા નથી પંચ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું પચીસો ને છન્નું સત્તાણું અઠ્ઠાણું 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 પચીસો ને અઠ્ઠાણું
આપો મયુરભાઈ ને.
બાર કરો.
બાર પચીસ એકાવન એકાવન છવ્વીસ એકાવન છવ્વીસ એકાવન છવ્વીસ એકાવન એમ કે છવ્વીસ એકાવન એકાવન આ બહુ જાડું છે.
પચીસ. છવ્વીસો.
અગિયાર અગિયાર રૂપિયા છવ્વીસો અગિયાર બાર બાર રૂપિયા છવ્વીસો બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા પંદર છવ્વીસ પંદર
એમ છવ્વીસ અઢી છવ્વીસ થઈ ગયું બધું પાછું પડ્યા હોય લેડી પોણી પાંચ સંસ્કૃતિ લઈ
પણ ગોપીભાઈ છે, સોળ કરો.
છવ્વીસ પંદર હા સોળ હા સત્તર સત્તર રૂપિયા
હા હા
નેવું રૂપિયા જ્યાં છે.
છવ્વીસો ને સત્તર એમ કે તું છે ને ભાવમાં ધ્યાન રાખજો. છવ્વીસ પચીસ માં તને કહું લખ તો ત્રણ હજાર લખજે ભાઈ.
કનું તો આજ ભાવ જોઈને આવ્યો લાગે એમ તો
હાલો છવ્વીસો રૂપિયા છવ્વીસો એક બે અગિયાર બાર એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ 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 રૂપિયા છવ્વીસો ત્રીસ એમ કે લખજે ભાઈ.
હા હા પાકા. અગિયાર બાર એકવીસ હા, માલ લેવા એને આપીએ. એને આપીએ હે અને અઢાર છેતાલીસ કરો.
હે હે કોક મારશે કોક.
મારશે હવે કોક મારશે. કરો તમારા હાલો.
હું તો ક્યાં લેતો, મેં લીધું જ નથી. હું વેચવામાં છું,
પચીસો કરો હાલો, છેતાલીસ માથેના કાઢ નાખું હું.
હું વેચવામાં છું, લેવામાં નથી.
પચીસો રૂપિયા પચીસો રૂપિયા એક વાર બે વાર પચીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર હા તેર ચૌદ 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 રૂપિયા પચીસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ પચીસો પચીસ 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 ઈ નથી
સમજાય હો સાહેબ, હાલી ગયું. કોણ છે? ભાઈ નહીં આના. હું નથી,
સવી કે
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ
હું નથી.
તારો પગ ભલે લોહી નીકળી જાય ને ત્યાં સુધી દબે ભલે તમ તારે. તારા લોહી નીકળે ને ત્યાં સુધી ધાર દે ધાર દે.
નો દાર દે, નો દાર દે, દાર દે.
હવે
પચીસો પચીસો સડસઠ આવે જો અહીંયા વેદ અહીંયા ઓલો પ્રતાપ ને કે લખાવ અહીંથી લખવાનું.
હવે નીકળી
થાય નહીં થાય.
એકાવન બાવન પંચાવન આઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી પચીસો પચીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ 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 રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર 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 પચીસો ને ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા પચીસો તોતેર પચીસો
કોઈ હાલી આવી લાગે ચાલે બાવીસ સી છે. આપી દે, આપી દે. હું કહું હાલો, આ એનેથી આ એનથી હારું.
પચીસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર પચીસો બોતેર પચીસો ને બોતેર રૂપિયા પચીસો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી પચીસો અઠ્યાસી પચીસો ને અઠ્યાસી રૂપિયા છવ્વીસો
કેમ એમ કરે બંદૂક?
પાકા કરો.
એકાવન.
એકાવન.
હાલ કેટલા છે કેટલા છે?
હવે પગ મારી દો, હવે પગ મારી દો. છવ્વીસ એકાવન ચા બાવન પંચાવન હા સાઠ પાસઠ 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 રૂપિયા છવ્વીસો ને પાસઠ રૂપિયા એમ કે છ રૂપિયા
હા બાવન છે પંચાવન આઠ વહા
છવ્વીસો રૂપિયા છવ્વીસો એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ
બે કે રાખો હવે
એને તે કે એને એને બાદરી ગયો.
ત્રીસ રૂપિયા ત્રીસ છવ્વીસ પાંત્રીસ પાંત્રીસ છવ્વીસો પાંત્રીસ છવ્વીસો પાંત્રીસ જાની.
હવે કાળા આવી ગયા.
હા કાળા આવી ગયા. હાલો હાલો એકત્રીસો રૂપિયા એકત્રીસો તમારે હાલે એકત્રીસો હાલે એકત્રીસો રૂપિયા એકત્રીસો રૂપિયા એક વાર બે વાર એકત્રીસો રૂપિયા એકત્રીસો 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 રૂપિયા.
મારી હાલો
હા મારા છે પણ હવન છે અમારા ગામમાં. આના એકત્રીસો થઈ ગયા. એકત્રીસો રૂપિયા એકત્રીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ એકત્રીસો ચૌદ એકત્રીસો ચૌદ તમારા છે પંદર. હાલો એકત્રીસો પંદર એકત્રીસો પંદર ગૌરીસો થાય ભાઈ બન બત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી તેત્રીસો તેત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર બોતેર તેત્રીસો ને બોતેર
કરો પાકા કરો હાલો. એક રૂપિયો
તેત્રીસો તેત્રીસો ને પંચોતેર થયા. હાલા પંદર, તેત્રીસો પંદર, પંદર નહીં, પંચોતેર થયા, પંચોતેર.
તેત્રીસ પંદર. સોતેર, સોતેર મારા, સોતેર મારા.
છોતેર
હાલો હવે. ના ના, સોતેર મારા.
એના જ હતા, એના જ હતા.
હાલો હવે.
પંચોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, ચોત્રીસો, ચોત્રીસો એક, ચોત્રીસો એક.
અઠ્યોતેર કરો. સોત્રીસો કરો. એને.